તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે 9:15 અને Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં આજે?
નાસ્તામાં આજે મેં બાંધ્યો છે રોટલીનો લોટ.
હા,
તો તમારે પરાઠું ખાવું છે, રોટલી ખાવી છે, તમારે જે ખાવું હોય એ બનવાનું છે. પણ પહેલાં તો છે ને આપણે આપણું ડાયટ લઈ લઈએ, ડ્રાયફ્રૂટનું.
ડાયટ ચાર્ટ રેડી છે. ચાલો, ફર્સ્ટ ક્લાસ. શું શું છે ડાયટમાં આજે?
પછી અખરોટ છે, મમરો બદામ છે, અંજીર છે અને સાકર છે.
ઓકે, બદામ પલાળેલી છે કે?
નહીં, પલાળેલી બદામ નથી, કાચી બદામ છે, પણ અંજીર ને બદામ બે મેં ધોઈ નાખી છે.
બરાબર, ચાલો ત્યારે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
નહીં, નવરાઈ નહોતી, હવે જો દળાવ જાવ આવીને નાસ્તો કર્યો.
કેમ અત્યાર સુધી જ બાકી? ઓકે જી, ચાલો ગાઈસ, તો આ બાજુ મસ્ત બધું ડ્રાયફ્રૂટ રેડી છે, તો હવે નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો મસ્ત મજાનું ડ્રાયફ્રૂટ ખાઈ લીધું છે. અને છે ને આપણે ગયો વિડીયો હતો ને એમાં કોરાટ સુભાષ કરીને છે ને એક સબસ્ક્રાઈબર છે આપણા, એની કોમેન્ટ હતી પિનલ કે તું જે એમ બોલી હતી ને કે અમેરિકા જાય છે ઓલું પ્લેન, પણ એ અમેરિકા નહોતું જતું, એ હતું યુગાન્ડા જતું હતું, એવું એમનું કેવું છે. તો તારે આના વિશે શું કેવું છે?
કેમ પણ આપણા સબસ્ક્રાઈબરો હતા તો મને એવો ભાસ થઈ ગયો ને કે એ જ પ્લેનમાં હું એમ બોલી કે આ બહુ મોટું પ્લેન છે એટલે આ જાતું હશે કે આઉટ ઓફ કન્ટ્રી એમ અમેરિકા જાતું હશે એમ.
રાઈટ, બહારનું છે એમ.
એટલે આમ ખબર પડી જાય કે હા, બહારનું છે, વિદેશનું છે, પણ એ સાચું પડ્યું મારું. Thank you Subhash. કેમ કે આપણે છે ને આમ એકાબીજાથી આપણા બ્લોગ જોતા હોય, અમે બ્લોગ બનાવતા હોય, તમે જોતા હોય, એટલે આપણે આમ એક ફેમિલી જેવા બની ગયા હોય ને, એટલે એના તરંગો આપણને ત્યાં દેખાડા.
રાઈટ,
સાચી વાત ને? તમે અમને અહીંયા બીચ ઉપર જોયા હતા કે નહીં એ તમે અમને કોમેન્ટ કરજો.
હા,
કેમ કે બીચેથી છે ને પ્લેન હાવ નીચું હતું, પણ જો કે ઉપરથી તો એમ હા બહુ દેખાય ને, કેમ કે આપણે 15-20મી માળની બિલ્ડિંગે આપણે જઈએ છીએ તો આપણે નીચેથી માણસને ઓળખતા નથી, એટલે ત્યાં તો એ તો બહુ મોટું 50-60મો માળ થઈ ગયો હશે.
ન દેખાય
તમે નહીં જોયા હોય પણ તોય છતાં તમે જોયા હોય તો કહેજો.
કેજો. અને એમાં એવું પિનલ એવું છે, એ એણે એવું કીધું અમે 2 દિવસ પહેલા એ ફ્લાઇટમાં હતા એમ.
હા હા
એટલે કદાચ 2 દિવસ પહેલા આપણે જ્યારે વિડીયો મૂક્યો ને એના 2 દિવસ પહેલા, જો કે 2 દિવસ લેટ આવે છે એટલે એ જ ફ્લાઇટમાં હોય ને
હા, એટલે એ હું એમ બોલી જોઈ કે અમેરિકા છે, બીચ ઉપર ગયા હતા, એટલે એને તો જ્યારે ડેઈલી જોતા એને ખબર જ છે કે એક દિવસ લેટ આવે છે, એટલે એને ખબર જ હોય.
એને એમ જ. હા, રાઈટ.
એટલે thank you ભાઈ, હેપી જર્ની. હવે તમને પહોંચી ગયા હશો, તમને મજા આવતી હશે, તમે મસ્ત તમારી નોકરીમાં, તમારા ધંધામાં મસ્ત રીતે તમે આગળ વધો એવી અમારી શુભેચ્છા તમને, અને અમારી પણ જગ્યા રાખજો એવી પણ શુભેચ્છા.
<laughs> યુગાન્ડા તો આપણો ભાણો છે ને ચેતન, હમણાં ગયો.
હા હા, એ ગયા આફ્રિકા. અમારા ચેતનભાઈ ત્યાં છે, જો તમને મળે ને તો એનો કોન્ટેક્ટ કરજો, જે મારા જેઠ થાય છે.
હા, રાઈટ.
ચેતનભાઈ મારા યુગાન્ડા છે ને, હમણાં દોઢેક મહિના ત્યાં આવ્યા છે. તમને ત્યાં મળે તો કોન્ટેક્ટ કરજો અને આપણી વિશે ચર્ચા કરજો. અમે ચેતનભાઈ અમે તમારા મામાના દીકરાના વિડીયા જોઈએ છે, એ બધી વાત કરજો ને પછી પાછા કોમેન્ટ કરજો કે મળ્યા તા નથી મળ્યા, શું છે કેવી રીતે તમે છો.
રાઈટ.
અને એ કોમેન્ટ કરી દેજો કે તમે લોકો ફેમિલીમાં છો એકલા છો. હું અવની અવની શું દેવા
અવની આવી જો, હું દેવા
કાંઈ નહીં, જો
આવી?
આવી?
મારી મમ્મીએ સિંગ પાક બનાવ્યો હતો ને તો અત્યારમાં હેતાંશ હાટુ આપવા આવ્યો.
હા લે લે, જય
જય યોગેશ્વર.
જય યોગેશ.
યોગેશ્વર. લે સિંગ પાક
ગાડી લઈને આવી છો?
હા.
હાલ અંજીર ખાવા.
ના ના, તમે ખાઈ લ્યો.
સિંગ પાક મસ્ત બનાવ્યો છે.
ખાધા પેલા?
જો પણ જોઈને મને મમ્મીને બધી વસ્તુ ભાવે, એ મમ્મી બધી વસ્તુ મસ્ત બનાવે.
સરસ, વાહ, બરાબર. Thank you અવનીના મમ્મીને.
અવની મમ્મીને thank you.
સરસ. તો પેલા નાસ્તો કરી લીધો કે નહીં હવે તું એમ કે?
નાસ્તો આપણે બાકી છે જયદીપ, હજી તો આપણે ડ્રાયફ્રૂટ ખાય તો વચ્ચે પાછું થોડીક 10-15 મિનિટ આપણે ખમવું પડે.
તો પણ કેટલી, હા પણ ડ્રાયફ્રૂટમાં કેટલી વાર લાગશે તો હવે? ઓહો, એવું બધું હોય?
તો હું હા હવે હેતાંશને મેં મોકલી દીધો છે સ્કૂલે, તો પછી તો આપણે આખો દિવસ જો કે આપણે બિઝનેસમાં સાથે જ છીએ, આપણે સાથે જ હોઈએ, પણ ત્યાં આપણે આપણા કામથી આમ બધું વાતચીત કરતા હોય, બોલતા હોય, તો ઘડીક આપણે અત્યારમાં છે ને 15 મિનિટ આપણે બેસી લઈ અને આખો દિવસનો આપણે થાક ઉતારી લઈએ.
હા, બેસી. ઓકે ઓકે, તો નવી નવી ડિમાન્ડ આવે છે.
ડિમાન્ડ કાંઈ નહીં, આપણે ડેઈલી નથી બેસતા
એ તો જમતે જમતા નાસ્તો કરતા કરતા બે લેવી ને, સમયનો સદુપયોગ થોડોક.
તો એ વાત થાય. ચાલો સદુપયોગ આપણે જેથી ફૂલ કરીએ છીએ, બિલકુલ સમય વેસ્ટ નથી કરતા, બિલકુલ નથી કરતા.
Right right right
અને વેસ્ટ જે કરીએ છીએ ને એ આપણા સબસ્ક્રાઈબરો માટે કરીએ, એ વેસ્ટ કર્યો ન કહેવાય. જે આપણે અત્યારે સમય જે કાઢ્યો છે, તો તમને એવું લાગતું હોય કે વેસ્ટ જાય, પણ આ વેસ્ટ થોડો કહેવાય, આપણા સબસ્ક્રાઈબરો માટે આપણે ટાઈમ કાઢીએ છીએ ને.
right right right
પછી અમુક સમય હોય હેતાંશ માટે કાઢતા હોય, બધા ફેમિલી માટે એનો સમય કાઢવો પડે.
right right.
મને ઘણી વખત એવું થાય કે કન્ટિન્યુ અઠવાડિયું એક વીક આખું હું ઓફિસે ગઈ હોય ને, તો મને એવું થાય કે આજ તો મારે છે ને ઘરે જ રહેવું છે, જવું જ નથી, ગમે એ થાવું હોય થાય.
હા, બરાબર.
આમ એક દિવસ મારા હેતાંશ હારે આખો દિવસ રહેવું છે, સારું સારું બનાવીને તમને લોકોને ખવડાવવું છે, મારે ખાવું છે, આમ એ રીતના મને આમ ગમે, મને મજા આવે એમ.
પછી બરાબર.
તમને લોકો જે જોબ કરતા હોય ને તમને બિચારા બધાને થતું જ હોય છે કે આ મજબૂરી હોય, આ તો મારો પર્સનલ પ્રાઇવેટ ધંધો છે એટલે હું ન જાઉં તો ચાલે, પણ તમે લોકો જોબ કરો છો એટલે તમારે જવું જ પડે. કેમ કે એ લોકોને ક્યાંક ને ક્યાંક પ્રસંગપાત જવાનું હોય તો રજા પડતી હોય એટલે એવું વિચારે કે હવે એવું મન થયું છે તો એવું નથી ખાલી ખોટું કરવું, રજા જોતી હોય ન મળે એવું થાય.
પછી ઓલી જે ઓરિજિનલ રજા જોતી હોય તો એ ન મળે.
પણ આ તો આપણો ઘરનો બિઝનેસ છે એટલે ચાલે.
હવે તો તારું એટલું અંજીર પૂરું કરી નાખ હવે, હાલ.
બસ એટલું જ છે. સવાર સવારમાં જે આપણે ડ્રાયફ્રૂટ જયદીપ કહીએ ને, એ ચાવી ચાવીને ખાવાનું હોય, ચાવી ચાવીને.
હા, 15 મિનિટ એના માટે જ છે.
હા, 15થી 20 મિનિટમાં ખાલી એક અંજીર, 3 બદામ અને એક અખરોટ અને 2 સાકરની કણી, એ 15-20 મિનિટમાં ખાવાનું છે એમ.
બરાબર.
એ ફટાફટ ખાઈને ખાઈ ડેઈલી.
ડેઈલી ખાવાનો છે? ઓકે, તો કંઈક આ રીતનું
એટલે છે ને તમે લોકો પણ સવારમાં જો ડ્રાયફ્રૂટ ખાતા હોય ને તો એવી રીતે ખાજો, ટાઈમ લઈને ખાજો અને ચાવી ચાવીને ખાજો, તો તમને છે ને 10 ગણી વધુ અસર કરશે.
ગણ કરશે ગુજરાતીમાં.
હા, 10 ગણી વધુ ગણ કરશે એમ.
બરાબર.
અને જો જ્યુસ પીવી ને, જે તમે આપણે પહેલાં જ્યુસ પીતા, પણ હવે મને ખબર પડી કે આપણે જ્યુસ પીવી ને એની કરતાં જે છે ને જે બધા તત્વો બધા જે ઓલા મળે ને, જે વિટામિન્સ બધા આના ગુણ, જે ડ્રાયફ્રૂટના જે ગુણ હોય એ બધા ચાવવાથી મળે છે.
હા, દૂધમાં. હું
આપણા લાળ રસ છૂટે છે, લાળ રસ ભળે છે આની સાથે, અને એમાંથી આપણી પાચન શક્તિ વધે છે.
જ્યુસ કરતા તો ફાયદાકારક છે.
જ્યુસ કરતાં આ ફાયદાકારક છે. બીજા નંબરમાં કે ફ્રૂટનું જ્યુસ આપણે લેતા, તો મને એ પણ જાણવા મળ્યું કે ફ્રૂટ નેચરલ તમે ખાઓ જ્યુસ સાથે ને પાણી નો મિક્સ કરો, નો દૂધ મિક્સ કરો.
રાઈટ. હા, બરાબર. એમાં એવું છે, ફ્રૂટ છે ને પિનલ, હા
જો પાણી મિક્સ કરો ને તો પાણી મિક્સ, ફ્રૂટમાં પાણી મિક્સ કરીએ તો આપણે એની અંદર ચાટ મસાલો નાખીએ, જે કે લીંબુ કે એવું બધું આપણે જે નાખતા હોય એ નાખીએ, તો એના જે આપણને અસર થવાની હોય ને એ ન થાય, એમાં તફાવત પડી જાય.
હા હા હા,
અને જો દૂધ સાથે આપણે લઈએ તો આપણે સુગર જ ખાલી, બીજું કાંઈ ન નાખીએ. અને કદાચ ચાલો ફ્રૂટ મિક્સ ગળું હોય તો સુગર ન નાખીએ, પણ એ જે છે ને આપણા જે નળીમાં જે બધું પહોંચવાનું હોય ને, દૂધ ઘાટું હોય એટલે એ છે ને જલ્દી ધકાવી ન શકે.
બરાબર.
દૂધ સાથે આપણે પીવીને એ જામતું જાય, એટલે છે ને આપણે ચાવીને ખાઈએ ને એ બધું થોડીક ગણ કરે. એટલે દૂધ સાથે એ પ્રોબ્લેમ આવે, પાણી સાથે આ પ્રોબ્લેમ આવે. એટલે આ બેસ્ટ.
અને પિનલ એવું કહે કે શેવડીનો જે રસ છે ને એ રસ આપણે ડાયરેક્ટ પી જાવીને તો કદાચ સુગર આવી શકે, પણ શેવડી આપણે ખાવી ચાવીને ખાવીને તો ન આવે, બરાબર.
ચાવીને કાંઈ જ ન આવે, ન આવે.
પણ શેવડીનું જ્યુસ પી જાવીને અને ટૂંકમાં એનો રસ પી જાવીને તો આવે.
જ્યુસ પીને તો આવે, આવે.
એક સાથે 2-4 ગ્લાસ પી ગયા હોય ને તો કદાચ જાડાઈ થઈ જાય એમ કે, પણ તમે શેવડી બહુ બધી એકારે ખાવી લો તો કાંઈ એનું કારણ છે, તમે ચાવી ચાવીને ખાવ તો એમાં લાળ રસ ભળતી જાય છે.
હા, બધું એમ તો કાંઈ ન થાય, પડતી જાય. લાળ રસ જેટલું ભળે ને એટલે આપણી પાચન શક્તિ વધે. તમે લોકો ઘણા કોમેન્ટ કરો છો પિનલબેન કે તમે કેમ વેઇટ લોસ કર્યું, તો તમે વેઇટ લોસ કર્યું તો તમે આખો દિવસ એટલા બિઝી હોય તો તમે થાકતા નથી, આમ તમને થાકેલા નથી જોતા. પણ એક આની પાછળનું એક એક એવું રહસ્ય હોય કે
પણ આવો ખોરાક છે કે રાઈટ, લાલ રસ વાળો ખોરાક ખાતા હોય એટલે છે ને વધારે ગણ કરતો હોય અને પચી જતો હોય.
હા હા, એની કંઈક ગમે કંઈક કારણ હોય. હા, એટલે અને હું તમને છે ને ધીમે ધીમે બહુ બધું મસ્ત મસ્ત અલગ અલગ પોઝિટિવિટી ડાયટ ચાર્ટનું બધું બહુ મસ્ત હું તમને કહીશ, ધીમે ધીમે કહીશ, એનો પગથિયા ચડીશ ને એ પ્રમાણે મસ્ત બધા તમને મારા વિચારો આરોગીશ.
ધીમે ધીમે કે
એટલે તમે પણ પોઝિટિવ, એટલે જો કે બધા પોઝિટિવ જ છે પણ છતાં પોઝિટિવ વધુ બને એમ, હે ને.
પોઝિટિવ થવાનો ટાઈમ આવ્યો કેમ, એક્સ્ટ્રા લેવલનો પોઝિટિવ.
અમે કાલે મેં ને જયદીપે કાલે આપણે 1 કલાક કાઢી છે.
હા, આરામથી.
હવે કાલે છે ને અમારે દુકાને શોપે અમારે બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે કાલે અમારો જે સંગીત મ્યુઝિક કલાકાર જે ગાયક કલાકાર જે બધા હોય ને એની થીમ હવે તો લોકોને નથી ગમતું કે 5 કલાકાર સ્ટેજ ઉપર આવીને બેસી જાય, એવા કોઈને લગ્ન ગીતે નથી ગમતા. હવે એની સાથે મસ્ત ભૂદેવો હોય, મસ્ત બધી ગોરસ હોય, પછી મેઇન કલાકારો સરસ હોય, એના બધા મસ્ત મસ્ત કપડાં પહેરાવાના હોય, એ રીતના બધાને અત્યારે થીમ જોઈએ છે. તો એ જે થીમ જે ગાયક કલાકાર હતા ને આપણી ત્યાં આવ્યા હતા સાડીનું શોપિંગ કરવા માટે, તો એમણે 22 સાડી લીધી. એની ખાલી ટ્રેનિંગ વિડીયો શૂટ માટે 22 સાડી લીધી. અને રાતે લેટ થઈ ગયું તો બધી ચેક કરીને બધું કર્યું એટલે. અને પછી અમે ઘરે આવ્યા ને ત્યારે અમે આ પોઝિટિવિટી માટે અમે 1 કલાક મેં ને જયદીપે બે અમે ચર્ચા કરી એની ઉપર.
રાઈટ, ડેઈલી શેડ્યુલમાં આવી ગયું છે કેમ હવે?
સરસ.
શેડ્યુલમાં
ચાલો પિનલ, તો ફટાફટ તું તારું અંજીર પૂરું કર, કેમ કે હવે છે ને લેટ થઈ છે. નાસ્તો બનાય ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ.
હજી હું હમણાં જ બોલી રહી, ફટાફટ નહીં થઈ જઈ.
પણ તું ખાતા ખાતા બનાવતી જા ને, એટલે એક હારે બે એમ ને.
હવે બસ હવે પૂરો થઈ ગયો એટલે હવે એકારે પાછું મોઢામાં નાખીને ઈ ચાવી તો ડૂચાળો વળે, મજા ન આવે.
સરસ, ચાલો. હા, તે તું હવે નાસ્તામાં
ધીમો ધીમો કટકો, નાનો નાનો કટકો કરીને ખાઈને તો પપ્પા ચાવીને ખાવી તો શું થાય?
ઈ વાતે રાઈટ છે,
લે, હું ચાઈ ખાઈ તો લાડ રસ પડે.
રાઈટ, સાચી વાત.
તમને પપ્પાએ શીખવાડ્યું છે.
અને તું હવે નાસ્તામાં શું બનાવવાની છે એ કહી દે.
હું નાસ્તામાં બનાવવાની છું, મેં રોટલીનો લોટ બાંધ્યો. હેતાંશને આજે બટેકાનું શાક અને રોટલી લંચ બોક્સમાં લઈ ગયો, એટલે રોટલીનો લોટ મેં બાંધ્યો છે.
હા,
જો તમારે રોટલી ખાવી હોય તો તમારા માટે રોટલી બનાવું અને તમારે પેલું લચ્છા સ્ટફ પરોઠું ખાવું હોય તો એ બનાવું. તમારી જેવી ઈચ્છા, તમારી જેવી ઈચ્છા,
તારે શું બનાવવું છે એ મારે ખાવાનું છે. નહીં, તારે જે શું બનાવવું છે એ મારે ખાવું છે.
તમારી જેવી ઈચ્છા.
નહીં, એવું નથી, તું તારા હિસાબે બનાય.
નહીં, હું તો બે બનાવવા રેડી છું. હવે તમારી ઈચ્છા શું છે એ મારે કરવું છે.
રોટલી બનાવી.
રોટલી ખાવી?
હા
સારું, ચાલો તો રોટલી બનાવી નાખી.
ગાઈસ, તો આ બાજુ રોટલી બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ. અને મમ્મી પણ જો.
ચાલો તો પછી ગરમા ગરમ જ જો તમારે ખાવું હોય તો પછી તમારો ફોન નીચે મૂકીને નીચે બેસવું પડશે.
હા સારું, ચાલો તો બેસી જઈએ, નાસ્તો કરી લઈએ.
તો તમને
ચાલો.
લે આ પેંડા રેસીપી, આ પેંડા રેસીપી આપી દે.
ગરમ રોટલીનો, તો જયદીપ ગરમ રોટલીનો પૂરેપૂરો લાભ મળશે.
હા, પેંડા મમ્મી વળી જાય એમ ને,
આ દૂધ ગરમ કરવાનું હતું ફૂલ
ના બંધ કરી દે, ભૂલાઈ ગયું. કાંઈનું છે, ગાયનું.
ભલે ને એમાં બહુ ગરમ થઈ જાય તો શું થાય.
નહીં, પણ પીવાનું હોય એટલે પછી બહુ ગરમ ન આવે ને.
ચાલો ગાઈસ, તો ગરમા ગરમ રોટલી રેડી છે, તો નાસ્તો કરી લઈએ.
તો આ એટલું રાખ્યું તમારે હાટું.
અને વાગી ગયા છે 9:30.
પેલા તમારે
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, રોટલી છે, ચાય છે અને આ બાજુ બટેકાનું શાક છે. પિનલ, બીજું શું છે
બટેકાનું શાક છે, રોટલાનું શાક છે, ભાખરીના કડકડિયા છે,
બતાવી તો. આ ભાખરીના કકડિયા અને આ છે રોટલાનું શાક.
આ રોટલાનું શાક, આ છે શાક ને રોટલી, આ છે ચા.
રાઈટ, ઓકે.
પણ આ
ચા,
અને હું મારી માટે બનાવીશ હમણાં પરોઠું.
આ ઘી વાળી જો,
પરોઠું,
આ કોરી રોટલી, આ ઘીવાળી રોટલી.
ઘી ખવાય તાકાત આવે.
ઘી વાળી કોરી, કેટલી આઈટમ થઈ. અને આ બાજુ ફ્રૂટ પડ્યું છે, સવારે ડ્રાય ફ્રૂટ ખાધું. આ બાજુ પેંડા અને દૂધ છે, ઘણી બધી આઈટમો છે.
લીંબુ પાણી પીધું, લીંબુ પાણી પીધું, દૂધ પીવું.
હે, લીંબુ પાણી પીધું, દૂધ, હા બહુ બધી આઈટમ. બાપરે, ત્રણ રોટલી ભેગી થઈ ગઈ. પિનલ, ચા ઠરી જાય એવું લાગે છે.
એ તો મેં તમને કીધું તમારે ચા હું બધું થઈ જાય.
લાવી સામાન આપણે બે લે.
ચાલો ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો બપોરના 2:15 થવા આવ્યા છે અને મમ્મી શું બનાવ્યું છે?
હાલો આપી દઉં દૂધી દાળનું શાક.
હા, પછી દાળ ભાત બધું રેડી બતાવો તો દાળનું શાક.
હા રેડી છે. આ જો દૂધી દાળનું શાક.
વાહ સરસ. ચાલો તો પપ્પાને બધા જમી લીધું લાગે છે, ચિંતા નહીં.
હા બધાય જમી લીધું. હા એ હમણાં ગયો તને હામું મળ્યો હશે.
હા ગાઈસ, તો ચાલો હવે છે ને લેટ થઈ ગયું છે, 2:15 થઈ ગયું છે. હવે ઘરે પહોંચી ગયો છું, જમી લઈએ અને જમીને પછી ફરીથી સાંજે તમને મળીએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. દૂધી દાળનું શાક છે, રોટલી છે, સાથે છે મરચા, આ બધું છે સિંગ પાક. મમ્મી શું છે? માંડવી પાક, સિંગ પાક, બંને એક જ છું.
માંડવી પાક.
શાક છે, આ બધું ચેવડો છે, કેવડા છે અને છાશ છે. તો ચાલો ગાઈસ હવે જમી લઈએ. ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો અને જો જમવા માટે બેસી જાય છે ચિંતન ને મમ્મી. 8:15 થઈ ગયા હોય. મમ્મી, જમવામાં શું બનાવ્યું?
હાલો ત્રણ ભાતનો ઓળો, ભાખરી, રોટલા, મરસા,
વાહ સરસ. કોને કોને જમવાનું બાકી?
બધાને
ઓકે ચાલો. કેમ આજે બધા લેટ?
આવે પિનલ.
નહીં, એને વાર લાગશે. તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. ઓળો છે, બાજરીનો રોટલો છે, ગોળ, સિંગ પાક અને ગીર ગાયનું દૂધ.
મરસા.
તો હવે ચાલો જમી લઈએ. મરચા પણ છે અને આ બાજુ જો બધા જમવા માટે બેસી ગયા છે. તો ચાલો હવે જમી લઈએ. મમ્મી, હેતાંશે જમી લીધું?
બાકી છે એટલે જ બોલાય.
હાલો બોલાય એવું બાકી છે ને એને.
હા.
મારે આ બધું મૂકીને જવું પડશે એને બોલાવવા. હેતાંશ, ઓ આખી શેરીમાં ક્યાંય નથી. ઊભી લાઈનમાં જો, બોલાય તો એને. હાલો જમવા જમવા.
મમ્મી આવે.
નહીં, એને વાર લાગશે, ટ્રાફિક છે ફૂલ. હાલ અત્યારે તો અંદર વૈયા જલ્દી ફટાફટ. હાલ ધવલ, તો સાયકલ મૂક દે તો. હાલો. અરે વાહ, આને કહેવાય શેર. વાહ, ચાલો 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 ચાલો. કેમ આવતો નથી? અરે આવ્યો આવ્યો, મારો હાવજ આવ્યો આવ્યો. એ તો તને ભૂખ ન લાગે તો ટાઈમે ખાઈ તો લેવું જાવ ને.
આ જો,
એ આ હું લેવડાવ્યું બેટા?
આને છે ને, આને જો, આને આમ નાખવાનું ને આને વચમાં જાય ને એ રીતે.
હા હા હા. એ તો ચાલો જમવાનું રેડી છે, પેલા જમી લેવી.
10 વર્ષ સુધી નાખી દી આખો દિવસ, આખો દિવસ, દિવસ રાત, તો એ ક્યારેય ન જાય.
હા હા, તો કેમ તો આવું કઈ રીતના લીધું? તો લાઈ તો મને ટ્રાય કરવા દેતા.
આમાં વચ્ચે જવાનું.
લાઈ મને ટ્રાય કરવા દેતા. કેમ ઘા કરવાનો?
ચાચા જતી ભાઈ છે.
ઘા કરવાનો, શું કરવાનું?
આને વચમાં જવાનું નાખવાનું.
હા લે, વચમાં નાખો લે. ઓ બાપરે, નો થયું. ચાલો જમી લઈએ, પછી કદાચ થાય તો કોને ખબર. હાલો.
હવે જો આયા આવે તો જમે.
તો ગાઈઝ હેતાંશભાઈ છે ને એ જમવા માટે બેસી ગયા છે, પણ એના મિત્રો આવ્યા છે ને તો હવે એ છે ને જમશે પણ નહીં. જો હું કહેતો હતો?
એક વાર હું કહેતો કહો, આ છે ને
હા,
એક તો કે શિવાય કે ને હેતાંશ ઘરે એ કે છે ને મને શરમ લાગે ને એમ કહેતા, મને શું ખબર,
કેમ હેની શરમ લાગે?
અહીં આવતા એમ.
મને
હેતાંશ બપોરે જમવામાં હું હતું સ્કૂલે? યાદ કરો, યાદ કરો, થોડુંક થોડુંક.
ભેળ અને ચટણી.
સેવસણ હશે, સેવસણ.
હા, છે
ઓકે. અને લેસન કર્યું, હોમવર્ક કર્યું?
થોડુંક બાકી,
થોડુંક બાકી છે. અઘરું હતું કે હેલું હતું?
એક અઘરું.
ચાલો ત્યારે હવે જમી લઈએ હો. તો ગાઈઝ હેતાંશ આ બાજુ છે ને લેસન કરવા માટે બેસી ગયો હોય. હેતાંશ શું લખશો તું?
પાપડ.
પ અને ડ, પાપડ લખશો?
પાપડ.
હા ગાઈસ, તો 10:15 વાગી ગયા છે અને અત્યારે જો પિનલ ક્યાં જમવા માટે બેસી ગઈ. પિનલ ક્યાંય જગ્યા ન મળી તને આવડા મોટા રસોડામાં?
મને જગ્યા મળી, પણ તમે લોકો છે ને ત્યાં બોલથી રમતા હતા કે નહીં, તો વાર વારમાં ડીશમાં નાખો, મને ડીશો પડે, મજા ન આવે.
હા
એટલે તમે એટલા રેમા કરો તો હું અહીંયા મારું જમવાનું ચાલુ રાખું.
બરાબર. તો હું જમવાનું ચાલુ છે અત્યારે?
અત્યારે છે બાજરીનો બટો,
રોટલો. ઓકે. હા, નેક્સ્ટ.
ઓળો, મરચા.
ઓકે, મરચા, સરસ.
કેટલું શાક છે?
એક છે ને
રીંગણનું.
કેવું શાક?
ઓફિસે આ મને ત્યાં ધોવાલ.
કેવો છે?
જોઈ લ્યો તો યાદ આવ્યું, ઓફિસે એક નળમાં ગરમ પાણી આવતું હતું,
હે રીંગણું કે
હા,
હા,
તે મેં આ રોલ મંગાવીને આખી પાઇપ પરથી વીટાવી દીધો
રીંગણ
તો
અને સેલોટેપ મારી
તો
ગુજરાતી તો
દીધી એટલે તે
ઠંડુ પાણી થઈ ગયું,
ક્યાં
પાણી ઠંડુ આવવા માંડ્યું. એટલે જુગાડ છે, પણ આ તમારે આ સસ્તામાં કામ કરી દેવા છે.
કામ કરી ગયો.
બપોરનું
તમારે નળમાં ગરમ પાણી આવતું હોય તો ફરતી આ લગાવી દેવાનું,
તો ગાઈઝ, આ બાજુ હેતાંશ કંઈક રમી રહ્યો. હેતાંશ, હું રમશો તું? ઈ ગોલ નથી થતો? ગોલ તને આવડતો જ નથી.
એ થતું જ નથી.
હા, થઈ ગયો, થઈ ગયો.
જે
જો અત્યારે હેતાંશ
અલા કુનાલી જેવું નથી મળતું, આવું મળ્યું.
હું કે
આ કુનાલી બા કેવું છે, આખું ગોળ આમ નથી એમ પાસે.
કુણાલી પાસે,
એનો વગાડ ન કરાય ને.
એની પાસે આવું છે.
હે
કુણાલી પાસે
હા, લે લે, તે ક્યારે જોયો તો એનો વિડીયો?
કેવું મેં જોયેલો
આ કોકના વિડીયો આપણે જોઈ, એ આ શીખે, આપણા વિડીયો જોઈને બીજા શીખે.
હા હા, આખું ચક્કર ફરવા મળે ગોળ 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 ગોળ.
હા,
પણ તમે આવું ના લેતા, સક્સેસ નથી.
સક્સેસ નથી.
જેના છોકરા રોવે ને એ હેતાશું લઈ જાજો વાપરવા, ખાલી ખોટા પાણી પૈસા નહીં નાખતા.
સાચી વાત છે, કઈ કામ થતું નથી. જો કે તૂટી જાય પિનલ, કલાક કેમ ને તું ખાલી.
એક આવા બે આવ્યા હતા, આવા બે આવ્યા હતા, એક તૂટી ગયું.
હા હા, એમ ને તઈ પછી
એક છે ને દાદા તો ને એક ઘા કર્યો ને ट्यूब लगाना है, तेल लगाना है, सब करके जाऊंगा।
એવું જો કબ હિન્દી બોલવા મળ્યો હેતાંશ.
अरे वाह, मेरे बच्चे को हिंदी आ गया है।
હે હેતાંશ, હિન્દી ફૂલ ફાવી ગયો?
मेरा बचपन
ઇંગ્લિશ શીખવાના હતું, તું હિન્દી શીખી ગયો.
तेल अभी नहीं लगवाना है, तेल तो सुबह में लगवाना है।
तूने जब ब्लॉग स्टार्ट किया तब मैंने बताया था कि हिंदी में ब्लॉग स्टार्ट कर, तभी इसको आ नहीं रही थी, आज आ गई।
हाँ हाँ, આજ આ ગઈ.
तो कल से हिंदी में ब्लॉग शुरू।
हेतांश, हेतांश, हेतांश,
યસ હેતાંશ, જો પાછો ગુજરાતીમાં આવી ગયો.
આવું લખું,
માર્ક હું લખ્યું છે? માર્ક શ્યામ.
मार्क
હે હેતાંશ,
तेल तो सुबह में लगवाना है, अभी नहीं लगवाना है।
अभी क्रीम लगा दो
हाँ, अभी क्रीम लगवाना है, उसको याद आ गया तो अच्छा हुआ।
હેતાંશ ને ખાના ખાયા?
ना।
नहीं खाया?
क्यों नहीं खाया? लेकिन मैं
एम मेरे को शाक नहीं पाना,
शाक नहीं बना उसको, शाक नहीं बना है।
शाक नहीं बना, लेकिन मैं हेतांश को देखती हूँ ना तो मेरे नजर में पहले तो बाल ही आता है कि तू कभी बाल कट हेयर कट करोगे, कभी हेयर कट करोगे।
बाल उसके बहुत बड़े बड़े हो गए। अभी कल तो
कल जाने
आज
संडे, कल सैटरडे है।
कभी कल सुबह में जाएगा, दोपहर में?
हेतांश के स्कूल से फोन आया था।
हैं
क्या आया था?
सुबह में जाएगा, दोपहर में?
सुबह।
सुबह में तो वो आए ही नहीं है, दोपहर में आने वाले हैं वो।
हैं?
क्या क्या फोन है?
हेतांश से स्कूल से फोन आया था आपको?
हाँ, उसको उसको सही करके भेजना,
हाँ, क्या बता रहे थे?
क्यों?
ऐसा बता रहे थे?
बाल बाल कट कटपट करके भेजना
ऐसा नहीं था कुछ, मेरा भी नाम आया था। हाँ, वो काका बोलता है ना।
ना। उसका फोन ऐसा आया था, उसको भी आनंद थीम चल रही है, को बच्चों को आनंद में रखना,
ओके, ऐसा।
એટલે
कैसे रहता है आनंद में,
हाँ, तो अब अपना बच्चा आनंद में ही रहता
અને
दूसरे को भी आनंद में रखना रखना, ऐसी थीम चलती है।
है। अच्छा,
तो उसका मैडम का ये फोन आया था कि हेतांश को गाय को घास खिलाने के लिए ले जाओ, पक्षियों को दाना देने के लिए ले जाओ,
ले जाना है। ओके, अच्छा,
ક્રિકેટ
कुत्ते को रोटी दिलाने के लिए ले जाओ, वो क्रिकेट खेलने के लिए, जो भी वो जो सब आनंद में वो सब चीज़ करना और सभी का वीडियो खींचकर हमको भेजना।
ક્રિકેટ સાયકલ
वाह वाह, हेतांश भाई तो बहुत सारी एक्टिविटी करने लगे हैं। ठीक है, कल कल सैटरडे
અમે ત્રણ
कल सुबह, हाँ कल को हॉलीडे है ना,
है तो कल जाते हैं।
મેં આવું કેમ મનનું આવ્યું?
एमने कल तो हॉलीडे है, तो दादा को बोलना।
दादा को भी छुट्टी है।
हाँ दादा को भी छुट्टी है, तो तू सुबह में दादा के साथ सब।
તું જ ઘરે રહેશે કાલ એમ નહીં જવા તો કાલ
केम
और
आज कैसा हुआ था शॉप में पता है आपको? एक बोलते हैं इधर आओ, एक बोलते हैं उधर आओ, एक बोलते हैं ये आगे आओ, एक बोलते हैं पीछे आओ।
ए
तो मेरे को बोला मेरा 4 कटका कर दो और सभी के जगह एक एक।
पीछे आओ।
तो उन्होंने क्या बोला कभी कि सर वाला भाग मेरा।
एक एक एक। वाह, हेतांश को बोल तो सही, वो आर्मी वाले आए थे।
हाँ आर्मी वाले आए थे तो ट्रेनिंग में चालू,
ફોજી કહેવાય.
फौजी, यस।
वो ट्रेनिंग में जाए।
અને એક પોસ્ટ ઓફિસ વાળા સાહેબ આવ્યા હતા. એક પોસ્ટ ઓફિસ વાળા સાહેબ હોય ને મેન, ઈ આવ્યા હતા આજે શોપિંગ કરવા માટે. એક આર્મી વાળા પોસ્ટ ઓફિસ.
કોણ મેન? ક્યાં ક્યાં મેન?
બધા ગવર્મેન્ટ એમ્પ્લોય બહુ આવે છે.
हाँ गवर्नमेंट एम्प्लॉय हमारे वहाँ पे बहुत शॉपिंग करने के लिए आते हैं।
હવે આવે ને ગવર્મેન્ટ ત્યાં બોલાવે જોવાનું.
ઓકે જી, બોલાવીશ.
आज एक आंटी भी आया था, वो भी बोलते हैं कि आप भी मेरे सपनों में बहुत आते हैं, लेकिन हम लिख नहीं पाते हैं कमेंट में। वो बहुत खुश हो गए थे।
હા
પણ એ છે ને હિન્દી નહીં સમજી શકે, એટલે હું તમને ગુજરાતીમાં વ્યક્ત કરી દઉં
મને ખબર.
હા,
કે આજે અમારે ત્યાં છે ને ઓફિસે એક આંટી આવ્યા હતા, તો સાડી લેવા આવ્યા હતા. એની હવે એના ફેમિલી મેમ્બર્સ હોય કે એના ફ્રેન્ડ્સ હોય મને કંઈ ખબર નથી, અને એ સ્પેશિયલ મળવા માટે સાડી લેવા માટે આવ્યા હતા.
ગઈકાલે 10 વાગે ઓલું સાંજે આવ્યું હતું ને, પેડો યારું થઈ ગયું હતું.
થઈ ગયું રેડી?
કયા હતું અને કયા હતું અને અને થોડું કયા
સરસ સરસ, ચાલો. હા, સારું થઈ ગયું. ઓકે, હાલો કન્ટિન્યુ.
તો કે પિનલબેન,
અને આયા તો એ હજી નથી સારું થયું. એ કાયા
ઓકે જી,
તો કે પિનલબેન એ કે છે ને તમે એમ કહેતા હતા કે ઓલા બેનના સપનામાં તમે આવ્યા હતા, કે તમે કે મારા સપનામાં તમે બહુ આવો છો ને મળો છો, પણ એ કે હું લખીને મને કોમેન્ટ લખતા નથી આવડતી કે એમ.
કોમેન્ટ લખતા નથી આવડતું.
બહુ ખુશ થઈ ગયા, મજા આવી.
સરસ, ચાલો ગાઈસ, તો વાગી ગયા છે કેટલા? તો 10:45 થવા આવ્યા છે. તો ગાઈસ આજના માટે આટલો જ.
પપ્પા એક ઊંઘ કરીને આવ્યા, જો એક ઊંઘ કરીને આવ્યા.
આવતીકાલે, હા, ઊંઘ થઈ ગઈ છે, અડધી રાત થઈ ગઈ છે.
તું પણ અડધી રાત લગી ધંધો કરતો. હું હતા કસ્ટમર હતા કે બહાર ગયા હતા?
પણ બહાર
તો ગાઈસ 10:45 વાગી ગયા છે, બરાબર?
ઓલા ફોટા બધા પેજ.
તો ચાલો, બહુ લેટ થઈ ગયું છે. આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. ગાઈસ તો અત્યારે હેતાંશભાઈ જો વાળ કપાવવા આવ્યા છે.
મોટી થઈ ગયા.
હેતાંશ, ઠંડુ ઠંડુ લાગતું હોય? હે,
એસી એ ચાલુ છે ને મને ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે? હેતાંશ, દાઢી કરાવી છે? દાઢી નહીં?
મુસાદ નથી.
ગાઈસ હેતાંશભાઈ ના વાળ કપાઈ ગયા છે મસ્ત મજાના, અને ચોટી રાખી છે હેતાંશ તે. હે હેતાંશે ચોટી રાખી હોય, જો હેતાંશે ચોટી રાખી, જો કે મારે ચોટી રાખવી છે. વાહ સરસ, ચાલો.